સુરતમાં ફરી દિન દહાડે લૂંટની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. બેંકમાં ધોળે દિવસે લૂંટારુઓએ ત્રાટકી લાખોની મત્તા પર હાથફેરો કર્યો હતો. તો બેંકમાં લૂંટ કરી ભાગતા લૂંટારુઓ CCTVમાં કેદ થયા હોય ઘટનાની જાણ થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. બે કર્મચારીઓને રૂમમાં પૂરીને 4.75 લાખની લૂંટ કરી આરોપી ફરાર થઈ ગયા હતા. બેંકમાં લૂંટ થઈ હોવાની માહિતી મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે અલગ અલગ પાંચ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બેંકમાં લૂંટ થયાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા છે. પોલીસ દ્વારા તમામ દિશાઓમાં તપાસ હાથ ધરાઈ છે. આરોપીઓને ઝડપી લેવા માટે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરાઈ રહ્યો છે. CCTVના આધારે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાઈ રહ્યા છે. પ્રાથમિક તબક્કે લૂંટારૂ જાણભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે. તો આ અંગે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 12:30 વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમે આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવીને બે કર્મચારીઓને એક રૂમમાં પૂરીને 4,75,000 રૂપિયાની લૂંટ કરીને નીકળી ગયા છે. આ બાબતે અમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને અલગ અલગ કર્મચારી અને અધિકારીઓની પાંચ ટીમો બનાવીને આરોપીઓને શોધખોળ કરવાના પ્રયત્ન ચાલુ કરી દીધા છે. ટૂંક સમયમાં અમે આરોપીઓને હસ્તગત કરી લઈશું.
સચિન, સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં 12:30 વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી 4,75,000 રૂપિયાની લૂંટ કરી નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અલગ અલગ પોલીસ કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.